Hello friends, આજે આપણે બધાને ભાવતી ઠંડી ઠંડી અને એકદમ હેલ્ધી એવી રબડી બનાવશું. એના માટે આપણે અહીંયા એક પેનમાં થોડું પાણી એડ કર્યું છે, જેના લીધે દૂધ આપણું તળિયે ચોટે નહીં, અને એક લીટર જેટલું આપણે દૂધ લીધેલું છે. આ દૂધ તમે ગાયનું અથવા ભેંસનું ગમે તે લઈ શકો છો. દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ફૂલ રાખવાની છે અને જેવું દૂધ થોડું ગરમ થઈ જાય એવું આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને દૂધને ઉકળવા દઈશું. દૂધ ઉકળે છે ત્યાં આપણે કાજુ બદામનો ભૂકો તૈયાર કરી લઈશું. આ રીતનું આપણે પાવડર ફોર્મમાં કાજુ બદામ પીસી લેવાના છે. અને હવે આપણે લેશું મિલ્ક પાવડર. છ ચમચી જેટલું મિલ્ક પાવડર લેશું અને એક ચમચી કોર્નફ્લોર લેશું. તેનાથી દૂધમાં થિકનેસ બહુ જલ્દી આવી જશે, દૂધ વધારે બાળવાની જરૂર નહીં પડે. આપણું દૂધ છે એ અડધું જ બળશે અને સ્વાદ પણ સરસ જ રહેશે, નોર્મલ જ, એમાં કંઈ ચેન્જીસ નહીં આવે. અને જો તમારે થિકનેસ વધારે રબડીમાં રાખવી હોય તો તમે કોર્નફ્લોર અને મિલ્ક પાવડરનું પ્રમાણ વધારી શકો છો, એક એક ચમચી વધારે એડ કરી શકો છો. આપણે તેમાં દૂધ એડ કરીને મિશ્રણ સરખું તૈયાર કરી લઈશું, જેના લીધે લમ્સ ના પડે દૂધમાં એડ કરવાથી. એકદમ એકરસ થઈ જાય એવું ડો બનાવવાનું છે આપણે, એટલે દૂધ જોઈતા પ્રમાણમાં એડ કરવાનું. દૂધ પણ આપણું ઉકળી ગયું છે. હવે તેમાં આપણે મિશ્રણ એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. બે મિનિટ જેવું દૂધ પાકી ગયું હતું, પછી આપણે મિશ્રણ એડ કર્યું છે. આનાથી એકદમ ઘટ બહુ જલ્દી થઈ જશે દૂધ. પાંચ દસ મિનિટ જેવું મિક્સ કરતું રહેવું. થોડું દૂધ વધારે બળી જાય પછી આપણે કાજુ બદામનો ભૂકો એડ કરી દઈશું. એને બરાબર મિક્સ કરી લેવાનું, લમ્સ ના પડે એ વાતનું ધ્યાન રાખવાનું. બે બે મિનિટનો રેસ્ટ આપીને આપણે પકાવતા જઈશું. ટોટલ આપણે પચીસથી ત્રીસ મિનિટ જેવું લાગશે રબડીનું ટેક્સચર આવતા. આપણે થોડી થોડી વારે ચેક કરતું રહેવાનું થિકનેસ કેટલી આવી છે આમાં. દૂધની મલાઈ જે સાઈડમાં થતી હોય ને એ બી આપણે કાઢતું જવાનું છે, ચોટવા નથી દેવાનું દૂધ એમાં. આપણે દૂધનું ટેક્સચર ઘણું બધું જાડું એવું સરસ આવી ગયું છે. હજી આપણે એને થોડીવાર ઉકળવા દઈશું અને આ રીતે આપણે મિશ્રણને એક સરખું ઘટ કરી લઈશું, જેના લીધે કદાચ કોઈ લમ્સ થઈ ગયા હોય તો એ પણ તૂટી જાય.
આ રીતે આપણે એક સરખું ટેક્સચર કરવાનું છે. સાઈડમાંથી મલાઈ બધી કાઢતું જવાનું છે. હવે આપણે કેસર દૂધમાં પલાળીને રાખ્યું હતું એ એડ કર્યું છે. અડધી ચમચી જેટલો એલચીનો પાવડર પણ એડ કરી શકાય. મેં સ્કીપ કર્યો છે કેમ કે મારા બાળકોને એલચીનો ટેસ્ટ નથી ભાવતો. તમે એડ કરી શકો છો. એક લીટર દૂધમાં આપણે એક વાટકીમાં થોડી ઓછી એવી ખાંડ એડ કરશું, જેના લીધે બહુ મોરું બી નહીં થાય ને મીઠું બી નહીં થાય. અને જો તમે મોરું થોડું ખાતા હો તો ખાંડ તમારી રીતે તમે એડ કરી શકો છો. પણ આ રીતે જો એડ કરશો ને ખાંડ, તો બજારની જે રબડી હોય છે એ ટાઈપનો જ ટેસ્ટ આવે છે એમાં. જો કોઈ ઘરે મહેમાન આવ્યા હોય ને ઉતાવળ હોય તો આપણે ગેસ ફ્લો ગેસની ફ્લેમ ફૂલ રાખીને પણ દૂધ બાળી શકીએ છીએ. તો આપણે રેસ્ટ નહીં કરવાનું, એક સરખું મિક્સ જ કરતું રહેવાનું, જેના લીધે બહુ જલ્દી થિકનેસ આવી જાય છે. આપણે આ રીતની રબડીનું ટેક્સચર રાખવાનું છે, બહુ જાડું પણ નહીં ને બહુ પાતળું પણ નહીં. જો અત્યારે આપણે બહુ ઘટ એવું કરી નાખશું ને તો ઠંડુ થશે ને તો થાબડી પેડા જેવું થઈ જશે, એટલે થોડું પતલું આપણે ટેક્સચર રાખવાનું છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને હવે એમાં આપણે બદામ એડ કરશું અને પિસ્તા એડ કરશું. જે આપણે બદામને કાજુનો ભૂકો એડ કર્યો હતો ને એનો એક પણ એ પણ ફાયદો છે, કદાચ બાળકોને કાજુ બદામ ના ભાવતા હોય તો એ પાવડર ફોર્મમાં હોય તો એ ખાઈ શકે, એનું બેનિફિટ એને મળે. જો હવે આપણે બે કલાક જેવું પંખા નીચે ઠંડુ થવા દીધું હતું, આ રીતનું આનું ટેક્સચર થયું છે. જો તમારે થીક વધારે કરવી હોય તો તમે બે મિનિટ જેવું વધારે બાળી શકો છો દૂધ, અને પતલી કરવી હોય તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે જાડી પાતળી તો રબડી કરી શકો છો. બે કલાક જેવું ફ્રીજમાં રાખીને પણ આને લઈ શકાય છે. બપોરના ટાઈમે આપણે આ ખાઈએ તો એકદમ ઠંડક પણ અનુભવ થાય છે અને હેલ્ધી ઇન્ગ્રેડિયન્ટ્સ છે આમાં બધા, તો આપણે હેલ્થ પણ સારી રહેશે અને ઉનાળાની ગરમીમાં ઠંડક પણ મળશે. ફ્રેન્ડ્સ, કેવી લાગી આ રેસીપી એ મને કમેન્ટ બોક્સમાં તમે જરૂર લખીને કહેજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેના લીધે મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને આગળ મળશું આપણે નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care, thank you.